થોડા દિવસ અગાઉ સરસપુર Vorana Roja પાસેથી એક લાશ મળી આવી હતી. તપાસમાં તેનું નામ ઉમંગભાઈ શૈલેષભાઈ જાણવા મળ્યું હતું. તેનું મરણનું કારણ અકબંધ હતું. આજ રોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેની હત્યા કરનાર ત્રણ આરોપીઓને દબોચી લીધા હતા. વધુમાં મરણ જનારના ભાઈ સૈની ઉર્ફે ભસમ દંતાણી સાથે જૂની અદાવતો ચાલતી હોય મરણ જનાર મળી આવતા આરોપીઓએ તેની સાથે ઝઘડો કરી રિક્ષામાં અપહરણ કરી બોરડી વડનગરના છાપરામાં આવેલ મેદાનમાં લાકડાના દંડા, લોખંડના સળિયાથી માર માર મારી માથાના ભાગે, કમરના ભાગે તથા શરીરના ભાગે કોઈ હથિયારો વડે જીવલેણ હુમલો કરતા તેનું મોત નીપજ્યું. મરણ જનારને Vorana Roja પાસે ઉતારી દઈને આરોપીઓને નાસી ગયા હતા. જેમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણ આરોપીઓને પકડી પડાયા અને અન્ય ત્રણ આરોપીઓને શોધખોળ અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવી છે.
ગઈ તારીખ ત્રણ સાત બે હજાર પચીસના રોજ saherkotda police સ્ટેશનમાં મર્ડર વિથ અપહરણનો એક ગુનો દાખલ થયેલો છે. આ ગુનામાં ફરિયાદી સંગીતાબેન ઉમંગભાઈ દંતાણી નામે ફરિયાદ લખાવેલી છે, જેમાં તેઓના પતિ ઉમંગભાઈ દંતાણી રાત્રિના સમયે તેમનું બાળક રડતું હોય, જેથી બાળક માટે ચા અને બિસ્કિટ લેવા માટે બહારે જાય છે. શારદાબેન હોસ્પિટલ આગળ આવેલા રાધા રાધે પાન કરીને છે, ત્યાં એ દૂધને લેવા જાય છે. ત્યાં પાંચથી છ લોકો બેઠા હોય છે. એ લોકો જોડે આજે દંતાણી ઉમંગભાઈ દંતાણી છે એની માથાકૂટ થાય છે અને બોલાચાલી થાય છે, અને જેના અંતે આ પાંચ છ જણા જે લોકો છે એ આ ઉમંગભાઈને રિક્ષામાં બેસાડી તેનું અપહરણ કરી અને અન્ય સ્થળે લઈ જાય છે અને તેને લોખંડના પાઇપ તેમજ લાકડીઓ વડે મારી અને તેમનું મોત નિપજાવે છે. આ કામે ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત વોચમાં અને તપાસમાં હતી, જેથી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓને ઇન્ફોર્મેશન મળેલી કે નરોડા નિકોલ રોડ પર આવેલ ચિત્રકૂટ આવાસ યોજનાના મકાન જોગણી માતાના મંદિર પાસે આ કામેના જે આરોપી સુમિત ઉર્ફે બિલાડી વિનોદભાઈ પટણી તથા ઉમેશ ઉર્ફે અભણ રાજુભાઈ પટણી ત્યાં બેસેલા છે અને તેની તપાસ કરતા આ બંને આરોપીઓ ત્યાંથી મળી આવેલ, જે લોકોને ડિટેન કરી અને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી તેઓની પૂછપરછ કરતા તેઓએ સદર ગુના કામેની કબૂલાત કરેલ અને બનાવ અંગેની હકીકત જણાવેલ.
બનાવનું મૂળ કારણ એ હતું કે આ કામે જે મુખ્ય આરોપી છે સુમિત ઉર્ફે બિલાડી, એની અને આજે મરણ જનાર ઉમંગ છે એના જે ભાઈ છે એની સાથે જૂની અદાવત હતી અને એ અદાવતનું મન દુઃખ રાખી અને આ કામેના જે મરણ જનાર ઉમંગ છે તેની સાથે મારઝૂડ કરી અને તેનું મોત નિપજાવેલ છે.
ઉમંગના ભાઈ જોડે શું માથાકૂટ હતી એ પહેલા?
ઘણા સમયથી છેલ્લા ચારેક વર્ષથી એ લોકો વચ્ચે માથાકૂટ ચાલુ હતી.
સાહેબ, અપહરણ કરીને ક્યાં લઈ ગયા હતા, ક્યાં માર માર્યો એને?
અભણને પહેલાં તો શારદાબેન હોસ્પિટલ જે છે રાધેપાન, ત્યાં એને માર મારેલો હતો. ત્યાંથી પછી એને બીજી જગ્યાએ લઈ ગયેલા હતા રોજાના વોરા, ત્યાં પણ એને માર મારેલો હતો.
સાહેબ, આ આ બે પકડાય એ સિવાય અન્ય કોની કોની સંડોવણી આ કેસના અંદર હજી ફરાર હોય તેવા?
આ કામે એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે એને બી ગુના કામે ડિટેન કરેલો છે. એટલે બે મુખ્ય આરોપીઓ છે અને કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે, એટલે ત્રણ લોકો અત્યારે ક્રાઇમ બ્રાન્ચ ખાતે હાજર છે. એ સિવાય વોન્ટેડ આરોપીઓમાં એક રોહન ઉર્ફે ભોરિયો વિનોદભાઈ પટણી છે, બીજો આકાશ ઉર્ફે બુલો પ્રકાશભાઈ પટણી અને જેની રિક્ષા હતી એ પૂનમ ઉર્ફે બલ્લો શંકરભાઈ પટણી, એ બી આ ગુના કામે હાલે ફરાર છે.
સાહેબ, આ લોકોએ પ્લાનિંગ પહેલાથી કર્યું હતું કે આખું કે મર્ડરનું, કે આવ્યો, બહાર આવ્યો અને ત્યારે આ રીતની એની હત્યા કરી?
આ કામે કોઈ પ્લાનિંગ હોય એટલે હાલની તપાસની દ્રષ્ટિએ એવું જણાતું નથી.
સાહેબ, આરોપીનો ગુનાહિત ઇતિહાસ?
રોજા રોજા માર્યા પછી ક્યાં લઈ ગયા? ડેડ બોડી ક્યાં ફેંકી? શું થયું?
આ કામે એને માર મારી અને Vorana Roja છે ત્યાં છોડી દીધેલ હતો, જ્યાં આરોપી ફૂટેજમાં બી દેખાય છે કે ચાલીને સામે પાણીનું પરબ છે ત્યાં જાય છે અને પાણી પીને નીચે બેસી જ જાય છે અને એ જ જગ્યાએ મરણ પામે છે.
હા સાહેબ, આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ કોનો કોનો?
આ કામે જે આરોપી સુમિત છે એ અગાઉ ત્રણસો બે, ત્રણસો સાત અને મારામારીના ગુનાઓમાં છે, એટલે કુલ ત્રણેક ગુનામાં ગંભીર ગુનાઓમાં સામેલ છે. અને આરોપી ઉમેશ ઉર્ફે અભણ છે એ બી મારામારીના ત્રણેક ગુનામાં અગાઉથી સામેલ છે.
Okay, done.